તો હેલો ગાઈસ, આજનો વિડીયો બહુ સ્પેશિયલ છે. દેવ મને કેટલા દિવસથી કહેતો હોય કે મારા ચંદ્રકાંત આ વસ્તુ લેવા, વસ્તુ લેવું હોય. ફાઇનલી આજે મેં એ વસ્તુ લેવા જઈએ છીએ. દેવને અમે ગિફ્ટ આપશું, તો ચાલો અમે જઈએ.
ચલો જવા દે.
કઈ બાજુ કેજો.
બંધ દે, બંધ દે.
તો હેલો ગાઈસ, અમે રામપુરા જઈએ, પણ જે દેવ માટે જે વસ્તુ લેવાનું હતું એમને મળ્યું નથી. તો હવે અમે જઈએ છીએ દેત્રોજ. ત્યાં આગળ જો વસ્તુ કદાચ મળી જાય તો અમારું કામ થઈ જાય, તો અમે દેત્રોજ જઈએ. અને હા, અમારો આ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કારણ કે બહુ સ્પેશિયલ છે દેવ માટે અને મારા માટે. દેવ માટે હું આજે ગિફ્ટ લાવીશ બહુ જ ખાસ. તો ચાલો હવે જઈએ, દેત્રોજ જઈએ. સાયકલ ના બધા તો. હેલો ભાઈઓ, આપણે દેવ માટે ફાઇનલી ગિફ્ટ લઈ લીધું છે. હવે અમે જઈએ છીએ ઘેર અને ઘેર જઈને દેવને સાયકલ, સોરી, દેવને દેવને ઘેર જઈને ગિફ્ટ બતાવીશું. તો જોવાનું ભૂલતા નહીં વિડીયોને. ચલો ઘેર જઈએ આપણે.
કંટાળી ગયા ગીત ગોતતા ગોતતા તો.
તો હેલો ભાઈઓ, આપણે ગિફ્ટ લાવી દઈશું ઘેર. દેવ અહીંયા આગળ તમે જુઓ. આપણે હવે દેવને લેવા જશું. અમારે એટલે પૈસા બજેટ નહોતું, એટલે અમે સાલથી ઉઠાડ્યું ગિફ્ટ. તમે જોઈ લો, આ બધા આવી ગયા ગિફ્ટ જોવા માટે. અને હવે આપણે દેવને લેવા જશું, દેવને સરપ્રાઈઝ આપીશું. તો ચાલો આપણે દેવને લેવા જઈએ. ચાલો બાઈક ઉપર બેસી જજે, બરાબર? હવે રામપુરથી લેવા જવાની હે. આ કાઢવાનું નહીં, કાઢવાનું નહીં, હા ના. એ ભાઈ હેડ, હું તને શીખવે હેડારું. સીધો હેડ, સીધો હેડ.
કાંઈ બોખો બોખો વિડીયો તારો.
લે, એ તો ઊંચો ઊંચો નહીં કરવાનું.
પણ તેરી લઈ જા.
ઊંચું કા કરી ઊંચો ના, તું રામપુર ગિફ્ટ આપવાનું હ, સરપ્રાઈઝ આપવાનું, સરપ્રાઈઝ.
લા તું આ ચાલાક લાલા, આ ચાલાક.
બે બે આ ચાલે હેડા લે.
એ આમ હેડ, આમ સીધો હેડ, આમ બસ
આ ચાલ લાલા, આ ચાલ તું.
હેડ. એ સીધો હેડ જ જાજે. હા, બસ આટલો ઉભો રહ્યો. હું પેલો ખોલજે, હતા નહીં ખોલવાનું.
ખોલી નહીં, ખોલતો નહીં.
હા, હું કહું ને વન ટુ થ્રી તો ખોલજે.
બોલો ને.
વન ટુ થ્રી, ખોલજો.
હવે ખોલજો, આ ખોલજો.
ખોલા ઘાટ.
યે
કેવી લાગી? હા, કેવી લાગી?
હે, સાયકલ કેવી?
ગાઢે જેવી ગાઢજે લે ગાઢે. કેવી લાગી સાયકલ? લાવો પૈસા.
Thank you તો કે.
હા, કેવું દબાવવાનું?
જોજે ભગવાન.
એવું બહુ દબાવવાનું ના ચાલે, આવું સારી લાગે. બે જો ઉપર.
કેવું બે તો ઉપર.
બે
ચલો જોઈજો હવે.
એ બે હાથ પેલી બાજુમાં પગ નાખવાનો.
હા,
હા,
તો જતું નહીં.
ચડી જા, બે જા ઉપર, સીટ ઉપર બે જા.
એ પોકેટ જશે નહીં.
હવે આમથી ચલાવી લાય, પછી વિડીયો ઉતાર. એ એ મને તો જબર લાગે લે.
વાહ વાહ, ચલાય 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 તો ચલાય.
નહીં ચલાવી તો એમ કઈ દે,
જાય રહ્યો તા ઘરે લઈ જા. બસ ઉભો રે, અહીં ઉભો રહે. સાઈડ જતો રહે, આમ સાઈડમાં જતો રહે. બસ જાઓ, પતી જાય તો બીજે.
હાલે.
હેડો.
આદે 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 આદે,
માર.
દોરા જલ્દી ફટાફટ દોરાય.
જવા દે.
માર તો માર માર.
પકડ રાખ્યું મેં.
જા દે, હા જા દે, આગળ જા દે, આગળ ધ્યાન રાખ, આગળ ધ્યાન રાખ, કઈ ના થાય. પંદર માર, મારજે મારજે.
પેડા લાવજો બેટી.
હા, એ
હા,
પૈસા ધાર.
એ બસ બસ બસ, ઉભાયો ના. એટલે બાટલો માટલો બધું સારું.
બસ.
હા.